ધોરણ બાર રસાયણ વિજ્ઞાન એની પ્રશ્ન બેંક આવી ગઈ છે, એટલે કે પ્રથમ એકમ કસોટી છે, એનામાં તમારે આ પ્રમાણે તૈયારી કરવાની રહેશે. પ્રશ્ન એની અંદર એટલે વિભાગ એ છે એની અંદર તમને ટોટલ નવ પ્રશ્નો પૂછવામાં આવશે અને નવ પ્રશ્નોના પાછળનો નંબર છે એ નંબરના તમને નીચે પ્રશ્નો આપવામાં આવેલા છે, એ પ્રશ્નમાંથી પૂછાશે. એટલે વિભાગ એની અંદર નવ પ્રશ્નો. વિભાગ બી, તો વિભાગ બીની અંદર પાછા પાર્ટ પાડેલા છે, એટલે કે એક, બે ને ત્રણ પ્રશ્ન. ત્યાર પછી જોઈએ તમે જોઈ શકો કે વિભાગ બીની અંદર ચોથો અને પાંચમો પ્રશ્ન અને વિભાગ સીની અંદર છઠ્ઠો પ્રશ્ન. ક્યાંથી પૂછાશે એ જોઈ લે. ટોટલ પાર્ટ એની વાત કરીએ તો જોઈએ પાર્ટ એની અંદર તમને બે જ પાર્ટ આવે, એ ને બી, પણ જે પાર્ટ એ છે એમાં પિસ્તાલીસ પ્રશ્નોમાંથી નવ વિકલ્પ પૂછાશે. હવે પાર્ટ બીની વાત કરીએ તો એમાં ત્રણ વિભાગ છે, એટલે બી વિભાગમાં પંદર પ્રશ્નો આપ્યા છે તેમાંથી ત્રણ, દસ પ્રશ્નો આપ્યા છે એમાંથી બે અને પાંચ પ્રશ્નો આપ્યા છે એમાંથી એક. એટલે અહીંયા જે આ એ બી ને સી, આજે એ બી ને સી પૂછવાનું હોય જો જોઈ લઈએ. પાર્ટ એની વાત કરીએ તો આપણને ટોટલ ઓગણપચાસ જેટલા પ્રશ્નો આપેલા છે એવું કીધું છે. તો જો આ બધા પ્રશ્નો જોઈ લેજો અને આ દરેકે દરેક પ્રશ્નમાંથી તમને કેટલા પ્રશ્નો પૂછાશે? નવ પ્રશ્નો પૂછવામાં આવશે. એટલે આટલા વિકલ્પો તૈયાર કરી લેવાના તો મુશ્કેલી ન થાય. ત્યાર પછી જો આગળ સોળ થયા, ત્યાર આગળ છે સત્તર છે, હજુ ઘણા બધા પ્રશ્નો છે. આ ચેપ્ટર વાઇઝ છે, આ ચેપ્ટર વાઇઝ છે, એટલે આ પ્રશ્ન જોજો ખાસ. જોઈએ આગળ ચોવીસ નંબર, ત્રીસ નંબર, એકત્રીસ, બત્રીસ, હજુ બીજું એક ચેપ્ટર આવ્યું છે બાર ઓગણીસ નંબરનું છે. ત્યાર પછી આગળ જુઓ તો ટોટલ કેટલા પ્રશ્નો છે? તો પિસ્તાલીસ પ્રશ્નો આપવામાં આવે છે. આપણે પિસ્તાલીસમાંથી કેટલા પૂછાશે? નવ. એટલે આ નવ પ્રશ્નો તૈયારી કરો. વિભાગ બી એની અંદર એ છે, તો એની અંદર આ પ્રશ્નો તૈયાર કરવાના. તમારે કેટલા પ્રશ્નો આપેલા છે? નવ. આ નવે નવ પ્રશ્નોનો સ્ક્રીનશોટ લઈ લેજો. ત્યાર પછી દસ ને અગિયાર પ્રશ્નો પાછળ છે, બાર, તેર, ચૌદ અને પંદર. આપણે વાત કરીએ ટોટલ પંદર પ્રશ્નો છે અને પંદરમાંથી એ પ્રશ્નો સિલેક્ટ કરવાના છે. ત્યાર પછી વિભાગ બી, વિભાગ બીની અંદર એટલે કે જે પાર્ટ બે છે એની અંદર પણ વિભાગ બી છે અને વિભાગ બીની અંદર કેટલા પ્રશ્નો છે એ જોઈ લો. વિભાગ બીની અંદર પચીસ જેટલા પ્રશ્નો છે. પચીસનાથી પર કેટલા છે અહીંયાથી? એટલે પચીસ તો આપણે ગણ્યા, પંદર એટલે દસ પ્રશ્નો છે, એ દસ પ્રશ્નોમાંથી પૂછાય. અને વિભાગ સીની અંદર છવ્વીસથી ગણવાના કેટલા? ત્રીસ સુધી, એટલે એ પાંચ પ્રશ્નોમાંથી આપણને પ્રશ્ન પૂછાશે. આ પાંચ છે એમાંથી આપણને પ્રશ્નો પૂછાય. કઈ રીતના પૂછાય ફરીથી એકવાર જોઈ લે. જો અહીંયા આપણને ટોટલ પ્રશ્નો કેટલા આપેલા હશે? તો વિભાગ એની અંદર પાર્ટ એ છે એની અંદર પિસ્તાલીસમાંથી નવ. ત્યાં વિભાગ બીની અંદર વિભાગ એ પાર્ટ બીની અંદર વિભાગ એમાં પંદર પ્રશ્નો હતા, એમાંથી ત્રણ.
ત્યાર પછી બીની અંદર દસ પ્રશ્નો, એમાંથી બે અને છેલ્લે પાંચમાંથી એક. એટલે આ પ્રમાણે તમારે તૈયારી કરવાની રહેશે. અને આ જે પાછળનો નંબર છે એ ખાસ જોજો, એ નંબરમાંથી પૂછાશે. છઠ્ઠો પ્રશ્ન કયો પૂછાય? તો આ નંબરવાળા પ્રશ્નો છે એ. જો આપણે એક એક સમજી લઈએ. ધારો કે પ્રશ્ન પાર્ટ બીની વાત કરીએ તો પાર્ટ બીની અંદર પ્રશ્ન એક ક્યાંથી પૂછાશે? તો બાર જીરો છમાંથી. તો પાર્ટ બી આપણે કાઢીએ. પાર્ટ બી, આ પાર્ટ બી છે, સમજો કે ઓગણપચાસ પિસ્તાલીસ પાર્ટ બીની અંદર આવ્યો આ, એટલે આ બાર જીરો છ આવ્યો, એટલે પહેલો પ્રશ્ન આમાંથી પૂછાય. એટલે આ પ્રમાણે તમારે તૈયારી કરવાની. આભાર.